ચેક રિટર્ન કેસમાં બોલિવૂડ ડિરેક્ટર રાજકુમાર સંતોષીને જામનગર કોર્ટે બે વર્ષની સજા ફટકારી છે. જામનગરના જાણીતા ઉદ્યોગપતિ અશોકલાલ પાસેથી ફિલ્મ નિર્માતા રાજકુમાર સંતોષીએ ઉછીના રૂપિયા લીધા હતા. જો કે ફિલ્મ નિર્માતાએ ઉદ્યોગપતિ અશોકલાલને કેટલાક ચેક આપ્યા હતા, પરંતુ તમામ ચેક રિટર્ન થતા આખરે ઉદ્યોગપતિએ ફરિયાદ નોંધાવી. આ ઉપરાંત ફરિયાદીને બમણો દંડ ચૂકવવા પણ કોર્ટે આદેશ કર્યા છે. રાજકુમાર સંતોષી ઘાયલ, દામિની જેવી હિટ ફિલ્મ્સ આપી ચૂક્યા છે. આ ઉપરાંત ફિલ્મફેર એવોર્ડ વિજેતા પણ છે.
ઉદ્યોગપતિ અશોકભાઈ ચલાલે ફિલ્મ પ્રોડ્યુસર રાજકુમાર સંતોષીને સંબંધના દાવે એક કરોડ રૂપિયા ઉછીના આપેલા હતા, જે પેટે રાજકુમાર સંતોષીએ દસ દસ લાખના ચેકો આપેલા હતા. જે ચેક રિટર્ન થતા રાજકુમાર સંતોષીએ પૈસાની ચૂકવણી ન કરતા અમે તેઓને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ નોટિસ આપેલી. તે નોટિસ બાદ પણ તેઓ પૈસા ન ચૂકવતા અમે જામનગરની કોર્ટમાં તેઓ વિરુદ્ધ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ તળે કેસો નોંધાવેલા હતા, જે કેસો લાંબા સમયથી ચાલ્યા બાદ આજ રોજ રાજકુમાર સંતોષીને વિજય ગઢવી સાહેબે બે વર્ષની સજા તથા ચેકની રકમથી બમણી રકમનો દંડ ફરમાવેલ છે.